ઉદ્યોગપતિઓના ઈશારે કામ કરનારી આ ભાજપની સરકાર એમના મન વન મંત્રીના ઈશારે, એસપીના ઈશારે અહીંયા હિંસા થયેલી છે અને જે પણ અમારા આદિવાસી સાથે અત્યાચાર થયો છે, જો એમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં અમે માનવ અધિકાર
દર્શક મિત્રો, વાત છે અંબાજીના પાડલીયા ગામની, જ્યાં થોડા દિવસો પહેલા જે પોલીસ અને આદિવાસીઓ વચ્ચે જે ઘર્ષણ થયું હતું તેને લઈને આજે ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા એવા ચૈતરભાઈ વસાવા ખુદ પહોંચ્યા છે પાડલીયા ગામે અને ગ્રામજનોની રજૂઆત સાંભળી અને શું પ્રતિક્રિયા છે સાંભળો ધારાસભ્ય ચૈતર વસાવાની.
હતી એની સત્યતા ચકાસવા માટે અહીંયા આવ્યા છે. જે બેનનું ઘર તોડી પાડવામાં આવ્યું છે એ બેન પણ મારી સાથે છે, એમના ત્રણે ત્રણ બાળકો અમારી સાથે છે. ગામના મુનીપી છે, કુવાને પૂરી દેવામાં આવે છે, એમના ખેતરો છે જ્યાં પાક હતો એને ખોદીને ત્યાં જેસીબી દ્વારા ખાડા ખોદવામાં અને પ્લાન્ટેશન કરવામાં આવે છે. ત્યારે ગામના લોકોએ બેસીને શાંતિપૂર્વક એવી રજૂઆત કરી છે કે તમે અમારા ગામમાં આવ્યા છો, આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં લાગે છે, પેસા એક્ટ અહીંયા લાગુ છે, તો ગામ સભાની મંજૂરી કેમ લીધી નથી? તમે અગાઉ આ પ્રકારની કામગીરી માટે અમને નોટિસો કેમ આપી નથી? ત્યારે કેટલાક પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી એવા આઠ થી દસ લોકોને પકડીને જીપોમાં બળજબરીપૂર્વક લઈ જાય છે. એમને છોડાવવા માટે ગામના લોકો પ્રયાસ કરે છે, ત્યારે ગામના લોકો પર તરત લાઠીચાર્જ કરી દેવામાં આવે છે અને ગામના લોકોને દોડાવી દોડાવીને મારવામાં આવે છે, જેમાં બત્રીસ થી પાંત્રીસ લોકો અતિ ગંભીર રીતે ઘવાયેલા પણ છે. ત્યારે નાસભાગ થાય છે છતાં પોલીસ દ્વારા ટીયર ગેસના સત્તાવીસ જેટલા અહીંયા સેલ છોડવામાં આવ્યા છે. તો કોની કોના આદેશથી ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે? સાથે સાથે લોકોએ કીધું કે પચાસ થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે, તો કોનો આદેશ હતો કે અહીંયા અમારા લોકો પર ફાયરિંગ કરવામાં આવ્યા? આટલું બધું થયું પછી સ્વ બચાવ માટે આદિવાસી લોકોએ ત્યાં પથ્થરમારો થયો છે સામસામે અને ઘણા લોકો જે પણ ઈજા થયેલા છે, કર્મચારી હોય, આદિવાસી લોકો હોય, બધા સાથે અમારી સંવેદના છે. પણ આની પાછળ કોઈ નાનું નાના લોકો નથી, આની પાછળ સરકારના મંત્રી તંત્રીઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની મહત્વની ભૂમિકાઓ છે. અહીંના લોકોને કોઈ મળવા કે પૂછવા નથી આવ્યું. મંત્રીઓ, કલેક્ટરો અને બધા લોકો દવાખાનામાં જે લોકો છે એ કર્મચારીઓને મળીને અહીંના લોકો પર કાર્યવાહી કરવાની વાત કરે છે. ત્યારે અમારી સ્પષ્ટ અને સરળ ભાષામાં વાત એ લોકોને કરીએ છીએ. એક તરફી તમે એફઆઈઆર કરી છે, સત્તાવીસ લોકોના નામ છે અને પાંચસો લોકોનું ટોળું તમે બતાવ્યું છે, ત્યારે બંને પક્ષે એફઆઈઆર થાય. જો તમારે એફઆઈઆર જ કરવાની છે તો જે ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી હિંસા થયેલી છે એવા ફોરેસ્ટના અને પોલીસ અધિકારીઓ પર પણ કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. બીજી માંગણી, અમારી એફઆઈઆર ખોટી કરી છે એ લોકોએ, એ લોકોએ ઉશ્કેરવાનું કામ કર્યું અને એફઆઈઆર કરી છે, એફઆઈઆર રદ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે. જો આમ નહીં થશે અને અમારા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામના લોકો અમે ભેગા થઈને એની કચેરીઓમાં પણ જઈશું અને ગાંધીનગરનો રસ્તો પણ અમે પકડીશું. અમારા લોકોને છંછેડવાનું કામ નહીં કરે એવી અમારી લાગણી છે.
જે પ્રકારે મીડિયા અને ત્યાંના પોલીસ એસપીએ નિવેદન આપ્યા કે તીરકામઠા, ભાલા, પાલિયા દ્વારા હુમલા કરવામાં આવ્યા છે, એવા કોઈ પણ હથિયારો આદિવાસીઓ પર નહોતા. આદિવાસી સંવાદમાં માને છે, સંવિધાનમાં માને છે અને સંવાદ અને સંવિધાનની વાત કરવા માટે જ આદિવાસી અહીંયા ત્રણ કલાક એ લોકો સાથે સમજૂતી કરી, પછી પણ નહીં થઈ અને લાઠીચાર્જ કર્યો ત્યારે આ હિંસાની ઘટના ઘટી છે. તમે જુઓ, આ બેન પર એ લોકો શું માંગી ખાય છે. આ એમના નાના નાના છોકરાઓ છે, એમનું ઘર તોડી પાડ્યું છે. એ ઘર આજનું નહોતું, વર્ષોથી એ લોકો રહે છે. એમની પેઢી દર પેઢીથી આ ગામમાં રહે છે અને આ જમીન એમની છે. એમણે બે હજાર છ ના વન